નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. દ્વારકામાં ગોમતી નદીના સામા કાંઠે લોકો ફસાયા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ધૂળેટીના દિવસે નદીમાં પાણી વધી જતા સામે કાંઠે પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાયા હતા, જેની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે આવીને રેસ્ક્યુ કરાયું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ભાજપના લોકસભા ચૂંટણી લડવાના પ્રસ્તાવને ફગાવી દીધો છે. તેની પાછળનું કારણ જણાવતા તેમણે કહ્યું કે તેમની પાસે લોકસભાની ચૂંટણી લડવા માટે જરૂરી ફંડ નથી. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ તેમને આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાંથી ચૂંટણી લડવાનો વિકલ્પ આપ્યો હતો. લોકસભા ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસ સહિત ઘણા પક્ષોએ પોતાના ઉમેદવાર જાહેર કરવાની કામગીરી સાથે સ્ટાર પ્રચારકની પણ યાદી જાહેર કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે શિવસેનાએ પણ ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. શિવસેનાની યાદીમાં કેટલાક એવા નામો છે જેમણે આજ સુધી શિવસેના માટે ચૂંટણી પ્રચાર કર્યો નથી. વાસ્તવમાં પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નામ પણ સામેલ કર્યું છે. જ્યારે યાદીમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવારનું નામ પણ સામેલ કર્યું છે. ગુજરાતના સાત આઈએએસ અધિકારીની ભારત સરકારના ચૂંટણી આયોગ નવી દિલ્હી દ્વારા ચૂંટણી નિરીક્ષક તરીકે અલગ અલગ રાજ્યોમાં નિમણૂક કરવામાં આવી છે. જેથી તેમની ફરજની જગ્યા ખાલી પડી હોવાથી રાજ્યમાં સામાન્ય વહીવટ વિભાગે સચિવાલયમાં અન્ય ફરજ બજાવતા અધિકારીઓને જે તે જગ્યાના વધારાના હવાલા આપ્યા છે. આ ચાર્જ વ્યવસ્થા લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી રહેશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના પાંત્રીસથી વધુ આઈએએસ અને આઈપીએસની ચૂંટણી નિરીક્ષક તરીકે અન્ય રાજ્યોમાં ચૂંટણી ફરજ સોંપવામાં આવનાર છે. ફિલિપાઇન્સ બાદ મલેશિયાની મુલાકાતે પહોંચેલા ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ફરી એક વખત ચીન પર નિશાન સાધ્યું છે. તેમણે મલેશિયામાં પ્રવાસી ભારતીયો સાથેની વાતચીત દરમિયાન ચીન અને ભારત વચ્ચેના સંબંધોમાં સવાલોનો જવાબ આપતા કહ્યું હતું કે ચીન લાંબા સમયથી ભારત સાથે થયેલા કરારનું પાલન કરવામાં નિષ્ફળ પુરવાર થાય છે. ભારત માટે પોતાની સીમાઓની સુરક્ષા સર્વોપરી છે અને આ મુદ્દે ભારત ચીન સાથે કોઈ પ્રકારનું સમાધાન નહીં કરે. કોંગ્રેસમાંથી રાજીનામું ધરીને ફરીથી વિધાનસભાની ચૂંટણીમાં ઉતરેલા સીજે ચાવડા સામે રોષ જોવા મળ્યો છે. વિજાપુર વિધાનસભાની બેઠક માટેની પેટાચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે સીજે ચાવડાને જાહેર કરવામાં આવ્યા છે. આ દરમિયાન હવે સીજે ચાવડા સામે વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. સીજે ચાવડાને ટિકિટ આપવાને લઈ કુકરવાડાના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલે રાજીનામું ધર્યું છે. ગરમી શરૂ થતાં લોકો સાથે પ્રાણીઓની હાલત પણ કફોડી થઈ રહી છે. લોકો તો ગરમીથી બચવા માટે વિવિધ પ્રયોગો કરે છે. તેની સાથે સુરતે નેચર પાર્કના પ્રાણીઓ અને પક્ષીઓ માટે ગરમીથી રક્ષણ આપવા ખાસ વ્યવસ્થા કરી છે. નેચર પાર્કમાં માંસાહારી પશુઓ સાથે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા મૂકવામાં આવ્યા છે. દિવસ દરમિયાન ચાલતા આ ફુવારાના કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે. તેથી મુલાકાતીઓને પ્રાણીઓ જોવા મળે છે.
ગુજરાતમાં આવકવેરા વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના હોટલ અને ડેરીના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની તબિયત લથડી ગઈ છે. સૂત્રો દ્વારા મળેલી માહિતી પ્રમાણે ઈડીની કસ્ટડીમાં સીએમ અરવિંદ કેજરીવાલની તબિયત લથડી ગઈ છે. તેમનું સુગર લેવલ સતત ઉપર નીચે થતું રહે છે. સીએમ કેજરીવાલનું સુગર લેવલ છેતાલીસ સુધી ઘટી ગયું છે. ડોક્ટર્સનું કહેવું છે કે સુગર લેવલનું આટલું નીચે આવી જવું ખૂબ જ ખતરનાક છે.